એટલે રોજ કહું છું, દુઃખને એક બાજુ મેલી તમારી માતાના શરણ ઝાલ લો. અરે ગ્રહો ગમે તેવા હશે, નડવા વાળા દેવ ગમે તેવા હશે, એટલે કર્મો ગમે તેવા હશે, હજારો લાખો પાપ હશે, તમારી એક માં, તમારો એક કુળનો દીવો, એના વાલથી ને એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય, નષ્ટ થઈ જાય. ગમે તેવા કર્મો હોય, ગ્રહો હોય ને, એના પાતાળમાં ઘાલી દે તમારી માં.
હું મુસલમાન ધર્મનો એક દીકરો છું.
મુસલમાન.
મારું નામ સિપાહી ફિરોજભાઈ હાજીભાઈ નાગોરી છે. આપ સાક્ષાત જોગમાયા મારા ઘરે પધાર્યા અને ઓગણીસો એકસઠ નો મારા ફાધરનો મહાકાળી માતાનો પથ્થર આજે મને સાક્ષાત હાથોહાથ આપ્યો. માં, તારો લાખ લાખ આભાર છે. અને મારી ચોરાસી ની ગાદીનો ઇતિહાસ તુને બતાવ્યો. હે ભગવતી, તુને એમ કીધું છે કે જ્યારે મારા મારા સાહિત્ય ઉપર તારો નંબર આવશે તો મોમેડરના સમાજમાં તારો એક નંબરનો પત્તું હું લાવીશ. હે ભગવતી, તારો આભાર, આભાર માં મેલડી, તારો આભાર. મા કાળી માના રામ રામ.
<laughs>
હું મુસલમાન છું.
આ વાપરજો,
રામ, બહુ જ મેણાથી ઘેરાઈ ગઈ છું માં માડી.
આ ભરી સભા છે,
હા માડી, એમાંથી તો બહુ ઘેરાઈ ગઈ છું માં.
આખી દુનિયા જેટલા મેણા માર્યા પણ બધો મેણાનો હિસાબ હું ખુખાર મેલડી ના આલું તો ગોડા હું સોલંકી મેલડી.
માં માં બીજ ગઈ હતી. અઠ્યાવીસ વર્ષ મને મેરેજ ના થયા છે, પણ હું ચાર દિવાલમાં કોઈને કહી શકતી નથી અને કોઈની આબરૂ નથી જવા દીધી. માત્ર ને માત્ર મા બાપ અને સાસુ સસરાની આબરૂ બચાવવા માટે બધું અંદર રાખી અને ખરાબ રસ્તે જતો બધો જ માર્ગ છ આઠ નવ મહિનાથી મારી માએ બતાવ્યો છે મને.
આખું જીવન બદલી કાઢ્યું માતાજી.
હા, આખું જીવન બદલી કાઢ્યું છે અને હવે જે કહું છું એ મારી માં જ છે અને હું બધી માતાઓને લઈને આવી, એ જ મારું કુટુંબ છે.
બરોબર. એટલે આ બધા દેવ બતાવ્યા તમને માતાજી સપનામાં જ બતાવ્યા.
માતાજીએ બધું સપનામાં તો માતાજી ગયા રવિવારે કહ્યું હતું ને પ્રવચનમાં કે હું પોસ્ટર લગાવી દઉં છું ને, આ પણ હું ઘરમાંથી નીકળું ને એટલે મને સો વખત જેટલી જગ્યાએ જઉં ને એટલે બધે મેલડી માનો ફોટો અથવા લખેલું તો દેખાય દેખાય ને દેખાય જ એમ. કે મારા મિસ્ટરને છે ને આખી ગાડી પલટાઈ ગઈ હતી, ઘરમાં નુકસાને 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 જ, હું કોને કહું એવું હતું એમ.
બરોબર. અને અત્યારે
અત્યારે બધું સુખ શાંતિ. મેં કહું તો છું કે નવ મહિનાથી અમે અમારું જીવન જીવતા હોઈએ એવું લાગી રહ્યું છે એમ.
માં.
<laughs> આ મારા કઈ બતાયા પેલા તે તમને સુખ દેખાઈ ગયું હોય તો મારે કહેવાનું શું રહ્યું?
પણ માતા
આખું જગત મારા વિશે નિંદા કરે, મારી ખોટી વાતો કરે, જે બોલે બધું મને સ્વીકાર છે, પણ મારા ભક્તને કદાચ કોઈ આંગળી કરીને ઠેસ ના પહોંચાડતા, નકર મારા જેવી ભૂડી જગતમાં કોઈ નહીં થાય.
આવી હું રામ મારી ખુખાર મેલડી છું. જો તમે પૂનદાન કરો છો, સતના માર્ગે ચાલો છો, કોકનું અહિત નહીં કરતા, કોકનું ખોટું નહીં કરતા, કોકને ખોટું લાગે એવું વર્તન નહીં કરતા, તો તમે મનમાં એક વિશ્વાસ રાખી લો કે જો હું સાચો છું તો મને કોઈ નડે. ઉપરથી બધી શક્તિઓ સપોર્ટ કરે તમને કે દીકરા તમે ભગવાનના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલો, આ માયા તે તમને સપોર્ટ કરે. નવા નવા ભક્તિમાં લાગશો એટલે કદાચ માયા તમને છે ને પરાસ્ત કરવા માટે તમને બેચેન કરી નાખશે, દુઃખ વધારે આલશે. જેમ જેમ દીવા કરશો, ભક્તિ કરશો, અમુકને એવું થાય, અમુક એવું. જો તમે પૂનદાન કરો છો, સતના માર્ગે ચાલો છો, કોકનું અહિત નહીં કરતા, કોકનું ખોટું નહીં કરતા, કોકને ખોટું લાગે એવું વર્તન નહીં કરતા, તો તમે મનમાં એક વિશ્વાસ રાખી લો કે જો હું સાચો છું તો મને કોઈ નડે. ઉપરથી બધી શક્તિઓ સપોર્ટ કરે તમને કે દીકરા તમે ભગવાનના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલો, આ માયા તે તમને સપોર્ટ કરે. નવા નવા ભક્તિમાં લાગશો એટલે કદાચ માયા તમને છે ને પરાસ્ત કરવા માટે તમને બેચેન કરી નાખશે, દુઃખ વધારે આલશે. જેમ જેમ દીવા કરશો, ભક્તિ કરશો, અમુકને એવું થાય, અમુક એવું છે કે દીવા કર્યા, માતાજીનું ભજન ચાલુ કર્યું, ભાવ પેદા કર્યો અને મહિના છ મહિના તો સુખી થઈ ગયો. અને અમુક એવાય છે કે જેણે ભજન ભક્તિ ચાલુ કરી, સેવાના માર્ગે આયા ને સતના માર્ગે આયા ને તો એ દુખી વધારે થયા. આવાય છે સમાજમાં, છે ને આવા? તો તમારે એવું નહીં વિચારવાનું કે દેવ કોઈની જોડે અન્યાય કરે છે. ના, કોઈ અન્યાય દેવી શક્તિ ના કરે. પણ મેં એક રવિવાર વાત કરી હતી ને બે રવિવાર પહેલા, કે કદાચ તમે આજે સંકલ્પ કર્યો કે હવે મારી માતાની, મારી કુળદેવીની બસ ભક્તિ જ કરવી છે અને ખુખાર મેલડી, રોમ મેલડી જે કહે છે ને એના માર્ગે અમારે ચાલવું છે, માં અમને અમારી પર કૃપા રાખજે, આશીર્વાદ રાખજે, તો કદાચ મારા આશીર્વાદ કાયમ માટે તમારી જોડે રહેશે.